Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં આગળ વાત કરીએ તો કલોલ ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. કલોલ શહેરમાં નગરપાલિકા ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો. ગુજરાતમાં તેર હજારથી પણ વધુ સ્વસહાય જૂથની એક લાખ ત્રીસ હજારથી વધુ મહિલાઓને બસો પચાસ કરોડથી વધુની સહાય આપવામાં આવી છે. તે અંતર્ગત સમગ્ર ગુજરાતમાં સીએમ અને પ્રધાનમંત્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં કાર્યક્રમમાં આવી રહ્યા છે. ત્યારે ગાંધીનગર જિલ્લાના કલોલ શહેર ખાતે નગરપાલિકા ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહિલાઓને ગરમી ન લાગે તે માટે પંખા ગોઠવવામાં આવ્યા હતા, પરંતુ ફક્ત અને ફક્ત દેખાવ માટે પંખા ગોઠવવામાં આવ્યા હોય એવું લાગવામાં આવ્યું. એક પણ પંખો ચાલુ હાલતમાં જોવા મળ્યો નથી. બીજી તરફ નગરપાલિકા ટાઉન હોલ ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો ત્યારે એક હોમગાર્ડ જવાન ડ્યુટી કરવાને બદલે છોકરા રમાડવામાં તેમજ મોબાઈલ પર વ્યસ્ત હોય તેવા વિડીયો પણ સામે આવ્યા છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે આ હોમગાર્ડ જવાનના પત્ની કલોલ નગરપાલિકાના ઉપપ્રમુખ હોવાનું પણ સામે આવ્યું છે. રિપોર્ટર અલ્પેશ પારેખ, કલોલ.